પ્રાયોજના વહીવટદારમાં જે કૌભાંડો થયા એ બહાર પાડ્યા, એમાં ભાજપના નેતાઓના નામ હતા, એટલે આ લોકોએ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ.
ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વનકર્મી ઉપર હુમલો કરવા બાબતે કેસ નોંધાયો છે. ત્યારે છેલ્લા એક મહિનાથી ધારાસભ્ય ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ધારાસભ્યની આગોતરા જામીન માટેની અરજી કરવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટ સુધી આગોતરા જામીનની અરજી નામંજૂર થઈ હતી. અંતે આજે ધારાસભ્ય પોલીસ સમક્ષ હાજર થવા માટે ડેડીયાપાડા આવી પહોંચ્યા હતા. ત્યારે સમર્થકોની ભારે ભીડ ડેડીયાપાડામાં જોવા મળી હતી. ધારાસભ્યનું સ્વાગત કરી અને સમર્થકો દ્વારા તેના સમર્થનમાં નારેબાજી કરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની ઉપર ખોટા કેસો દાખલ કરાતા હોવાની વાત કરી હતી.
પ્રાયોજના વહીવટદારમાં જે કૌભાંડો થયા એ બહાર પાડ્યા, એમાં ભાજપના નેતાઓના નામ હતા, એટલે આ લોકોએ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ. જળ, જંગલ, જમીન. આદિવાસીઓને અનુસૂચિ 5માં બંધારણમાં, પેસા એક્ટમાં જળ, જંગલ, જમીન એ પરનો અધિકાર આપ્યો છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને અહીંયા સનતો આપી છે જમીનો ખેડી ખાવા માટે, અને આ જંગલ ખાતા ચોરની જેમ રાતે આવે અને કપાસ તોડી નાખે, અમે ક્યારે સહન નથી કરવાનું. અને ચૈતરભાઈએ ઘરે બોલાવીને માર મારી એવો ખોટો કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય, પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. પોલીસ વિભાગને બી નમ્ર વિનંતી કરું છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ પોલીસ સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે પોલીસ સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત તમારી કુદરતને પ્રાર્થના કરજો, માતાજી દેવ મોગરાને પ્રાર્થના કરજો, અમે સહી સલામત અમે પાછા આવીશું અને આદિવાસીઓની લડત જે રીતે બિરસા મુંડા લડ્યા હતા એ રીતના આવનાર દિવસોમાં ચૈતર વસાવા, એનો સમાજ અને એની ટીમ લડશે. જય આદિવાસી.